દોલતરામ બાપુ મિત્ર મંડળ દ્વારા ધારપુર ખાતે પાણી છાસના સેવા કેમ્પ શરૂ કરાયો. સમગ્ર રાજ્ય સહિત પાટણ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં ગરમીનો પારો ચુમ્માળીસ ડિગ્રી પહોંચ્યો છે. ઉનાળાની કાળઝાળ ગરમીમાં લોકોને ગરમીથી રાહત મળે તે માટે પાટણ શહેરમાં સેવાભાવી સંસ્થા દ્વારા ઠંડા પાણી અને છાસના સેવા કેમ્પો શરૂ કર્યા છે. ત્યારે પાટણ પંથકમાં અસહ્ય ગરમીને લઈ લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. ત્યારે ગરમીથી લોકોને રાહત મળે તેવા ઉમદા હેતુથી પાટણ ધારપુર હોસ્પિટલ સામે દોલતરામ બાપુ મિત્ર મંડળ દ્વારા આજથી ઠંડા પાણી અને ઠંડી છાસનું નિઃશુલ્ક વિતરણ શરૂ કરવામાં આવ્યું છે. નોરતા ગામના સંત શિરોમણી દોલતરામ બાપુના હસ્તે આ સેવા કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો. દરરોજ પાંચસો લીટર છાસ અને સો જેટલા પાણીના જગ જરૂરિયાતમંદ લોકો માટે સેવામાં મુકાયા છે. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ દોલતરામ બાપુએ જણાવ્યું હતું કે ઉનાળાની કાળઝાળ ગરમીમાં લોકો માટે અને ધારપુર હોસ્પિટલમાં સારવાર લઈ રહેલ દર્દીઓ અને તેમના સગાઓ માટે તેમજ આજુબાજુના વેપારીઓ માટે શરૂ કરવામાં આવેલ આ સેવા કાર્ય સરાહનીય છે. સેવા કેમ્પનો લાભ લેવા અને સહકાર આપવા માટે પણ તેમણે લોકોને અપીલ કરી. મોટી સંખ્યામાં લોકોએ આ સેવા કેમ્પનો લાભ લીધો. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.
આજના મંગલ પ્રસંગે ધારપુર હોસ્પિટલની સામે ઊંઝા અને પાટણ રોડ ઉપર આજુબાજુના ગામડાઓ અને અહીંની દુકાનદારો, વેપારીઓ, ધારપુર ગામ પરિવાર અને આજુબાજુના ગામડાના પરિવારના સેવા સાથ સહકારથી, સહયોગથી આજથી આપણે ઠંડા પાણી માટે અને ઠંડી છાશ માટે વ્યવસ્થા અને એનો સેવા કેમ્પ ચાલુ કર્યો છે. તો વધારેમાં વધારે જનતાને લાભ મળે, આ ગરમીમાં એને રાહત મળે એવા આપણે બધા જ ભેગા મળી સેવા સાથ સહકાર આપી અને કાયમ આપણે લોકોને ગરીબ માણસોના સુધી પહોંચીને સેવા આપી શકીએ એવા આપણે બધા ભેગા થઈને પ્રયત્નો કરીએ, સારા કાર્યોની અંદર સહયોગ કરીએ. લોકો પણ સારા અને પવિત્ર દાનથી, પવિત્ર ભાવથી જો આ છાશ અને પાણી પીશે તો પણ એની અંદર રહેલી અંધશ્રદ્ધાઓ દૂર થશે, વ્યસનો દૂર થશે. જેમ શબરીના બોર ભગવાને આરોગ્યા હતા એમ તમારા પ્રેમનો એ પિયાલો પીશે તો એની અંદર રહેલા દુર્ગુણો પણ દૂર થશે, સમાજ તંદુરસ્ત બનશે અને આપણે દેશ અને દેશવાસીઓની સેવામાં સહભાગી બનીશું. એમાં સૌ સેવા સાથ સહકાર આપશો એ હું આપ સૌને નમ્ર વિનંતી સાથે ભારત માતા કી જય.